અંકલેશ્વર ઓ.એન.જી.સીના ગ્રાઉન્ડ ખાતે દશેરાના દિવસે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું દહન કરવામાં આવશે, જેની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આસુરી શક્તિ પર દેવી શક્તિના વિજયના પર્વ એટલે કે દશેરાની ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અંકલેશ્વરમાં ઓએનજીસી કોલોની ખાતે પણ છેલ્લા ઘણા વર્ષોથી રાવણ દહનનો કાર્યક્રમ યોજાય છે, જેમાં દશાનન રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું દહન કરવામાં આવે છે, જેની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. દશાનન રાવણના છેતાલીસ ફૂટ, કુંભકર્ણના પિસ્તાળીસ ફૂટ અને મેઘનાથના પિસ્તાળીસ ફૂટ ઊંચા પૂતળાનું નિર્માણ કાર્ય અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા અડતાળીસ વર્ષથી આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. છેલ્લા પચાસ દિવસથી કારીગરો પૂતળા બનાવવાની કામગીરીમાં જોડાયા છે. ત્રણ પૂતળા બનાવવામાં ચોવીસ ફૂટના ત્રણસોથી વધુ બાંબુ, સાડી અને પેપરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મહારાષ્ટ્રના શિવાકાશીની ભવ્ય આતશબાજી પણ રાવણ દહનના કાર્યક્રમમાં અનેરું આકર્ષણ બનશે, તો સાથે રામલીલા પણ રજૂ કરવામાં આવશે.
મારું નામ જોસેફભાઈ, હું મારું ગામ પાનવાડીને તાલુકા ઝઘડિયા છે. અમે કઈ વર્ષથી આ રાવણ, મેઘનાથ ને કુંભકર્ણના પૂતળા બનાવીએ ઓએનજીસી કોલોનીમાં. એમાં ચોવીસ ફૂટના બંબુ સાડી ત્રણસોથી ચારસો બંબુ વપરાય. એમાં નાની મોટી ખીલીઓ વપરાય, પછી ન્યૂઝપેપર વપરાય, સાડી વપરાય, ગુંદર વપરાય ને પેલા વ્હાઈટ પેપર સારા મેના એ વપરાય.
કેટલા દિવસમાં તૈયાર કરી દો છો આ?
એ દોઢ મહિનો જેવો થાય અમને. મારા હાથે બીજો એક કારીગર, અમે બે કારીગર છીએ ને ચાર લેબલ છે.
કેટલા કેટલા ફૂટના છે પૂતળા?
એ પિસ્તાલીસ ફૂટના બે પૂતળા છે ને રાવણનું પૂતળું છેતાલીસ ફૂટ છે.
તમે કેટલા વર્ષથી આ કામગીરી કરો?
કઈ વર્ષથી અમે કરતા છીએ એ તો.
Subscribe now and press the bell icon. Never miss an update.